કે હિન્દુ સમાજને સંગઠિત કરીને સાથે લઈને એની સુખાકારી માટે, એને સ્વરક્ષણ માટે, એને અંદર કેવી રીતે રાષ્ટ્ર ભાવના જાગે એ હેતુથી અમે બધા સંત ચાલતા હોઈએ છીએ. અને અમારો એ લક્ષ્ય એ જ છે અને અમારો ઉદ્દેશ્ય એ જ છે. ભગવાનનું ભજન તો ચોક્કસ બધા માળા ફેરવીએ છીએ, પણ અમને એ પણ એક ભાન છે કે હિન્દુ સમાજ જ્યાં સુધી હશે તો જ અમે માળા અથવા તો મંદિરને બચાવી શકશું. પણ હિન્દુ સમાજ નહીં રહે તો અમે અમારા જો મઠ છે અથવા તો માળા છે એ ક્યાં ફેરવીશું? એટલે એ હેતુથી એક બિન રાજકીય સાંસ્કૃતિક સંગઠન બનાવ્યો છે અને એને સંગઠનનું અમે નામ રાખ્યો છે રાષ્ટ્રીય હિન્દુ સંઘ. રાષ્ટ્રીય હિન્દુ સંઘ અને રાષ્ટ્રીય હિન્દુ સંઘનો કાર્યક્ષેત્ર સમસ્ત ભારત વર્ષ રહેશે. અત્યારે ગુજરાતથી અમે ચાલુ કરીએ છીએ. ગુજરાતથી ચાલુ થયેલો ધીરે ધીરે અમારી ભાવના છે, અમારા વિચારો છે કે દરેક હિન્દુ જનમાનસ સુધી આ વિચારધારા પહોંચે, એનો સમય ચોક્કસ લાગશે, પણ અમારો એક શુદ્ધ લક્ષ્ય છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસ, વર્ષ નહીં તો 2 વર્ષ, 2 વર્ષ નહીં તો 5 વર્ષ, ચોક્કસ અમારા શુદ્ધ ભાવનાથી આ કામ ચાલુ કરેલું, આ સંગઠન ચાલુ કરેલો છે. તો દરેક હિન્દુ જનમાનસ સુધી પહોંચે અને દરેક હિન્દુ માણસની અંદર આ વિચાર જાય, હિન્દુ સમાજ સંગઠિત થાય. આપણે થોડા ટાઈમે પહેલે જોયો કે ભારતની અંદર, કાશ્મીરની અંદર બર્બરતાથી નિર્દોષ હિન્દુઓની હત્યા કરવામાં આવી અને એ જાતિ પૂછી પૂછીને લોકો ઘણા બધા કહે છે, સેક્યુલર લોકો, કે આતંકવાદની કોઈ જાત નથી. અગર આતંકવાદની કોઈ જાત ન હોય તો પૂછવાની ક્યાં જરૂર પડતી કે તમે કઈ જાતિના છો, કઈ જ્ઞાતિના નહીં, તમે કયા ધર્મના છો? જે સેક્યુલર લોકો કહેતા હતા કે આતંકવાદનો કોઈ ધર્મ નથી, તો કાશ્મીરની અંદર જે નિર્દોષ લોકોની બર્બરતાથી હત્યા કરવામાં આવી, ધર્મ પૂછી પૂછીને કરવા આવી. હવે તો બધાને ખબર પડી ગઈ કે કયો ધર્મનો આતંકવાદી છે, કયા ધર્મમાં આતંકવાદ છે, આતંકવાદી કયા ધર્મના છે, એ બધાને ખબર પડી ગઈ છે. અને એ નિર્દોષ લોકોની જો હત્યા થઈ પછી એનો બદલો લેવા માટે ભારતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો. સરકારો સરકાર રીતે કામ કરતી હોય છે. સરકારોને ક્યારે મજબૂતી મળતી હોય છે, સેનાને ક્યારે મજબૂતી મળતી હોય છે કે દેશના વાસીઓ જો છે એ એના સમર્થનમાં ઊભા હોય છે ત્યારે એને હૂંફ મળતી હોય છે, એને ડબલ જોશ અંદર જાગી જતો હોય છે. અને આપણા લોકોએ, આપણા દેશવાસીઓએ સેનાને ભરપૂર સમર્થન આપ્યો અને સેના સાથે ઊભી રહી, કંધાથી કંધો મળાવી. અને આપણે બધાએ જોયો કે 4 દિવસની અંદર પાકિસ્તાનને ઘૂંટણીએ લાવી દીધો.
આજે આપને મેં માહિતી આપી જ છે અને અમે એક બિન રાજકીય એક હિન્દુ સંગઠનની અમારે એનો રજિસ્ટ્રેશન થયો છે અને એ હિન્દુ સંગઠન ગુજરાત અને અમે સમગ્ર ભારતમાં એ કામ કરશે. એ હિન્દુ સંગઠનનું નામ છે રાષ્ટ્રીય હિન્દુ સંઘ. એ સંગઠન હિન્દુઓને સંગઠિત કરશે, હિન્દુઓને અંદર અથવા તો રાષ્ટ્રની અંદર કોઈ પણ લોકોને અંદર રાષ્ટ્રીય ભાવના જાગે એને ઉપર કામ કરશે. સાથે સાથે મા ભારતી કેવી રીતે વિશ્વગુરુ બને એને ઉપર કામ કરશે. સાથે સાથે ભારત રાષ્ટ્ર, હિન્દુ રાષ્ટ્ર કેવી રીતે બને એને ઉપર કામ કરશે. હા, એ ચોક્કસ એકવાર માણસને કંઈ એવી ઘટના ઘટતી હોય છે ને એક રાષ્ટ્ર ભાવના જાગતી હોય છે, તો એ રાષ્ટ્ર ભાવના ચોક્કસ જાગે છે, પણ એ કેળવણીથી નથી આવેલી. એ રાષ્ટ્ર ભાવના છે એ કેળવણીથી નથી આવેલી છે, એ તો ટેમ્પરરી આવતી છે. તો ચોક્કસ એને ઉપર જ હું કહું છું કે માણસ સમાજની અંદર કેવી રીતે રાષ્ટ્ર ભાવના જાગે, તો એની ઉપર અમારે કામ કરવાનું છે કે એ છઠ બારે માસ રાષ્ટ્રવાદથી જ એની અંદર ભરેલો રહે કે નહીં, હું રાષ્ટ્રવાદી છું, મારો શું દાયિત્વ છે, મારી શું ફરજ છે, એ કરવાની એની અંદર એક મેન ભૂમિકા તો જે મેં આપને વાત કરી કે લવ જિહાદ ઉપર કામ કરશે, ગાય હત્યા બંધ થાય, ગાયોને કેવી રીતે બચાવવી એને ઉપર કામ કરશે અને હિન્દુ સમાજને કેવી રીતે સંગઠિત કરવો, હિન્દુ સમાજને કેવી રીતે સુરક્ષિત કરવો અને હિન્દુ સમાજની અંદર આપે જેમ પહેલે મેં કીધું આ એવી રીતે કેવી રીતે રાષ્ટ્ર ભાવના જાગે એ હેતુ ઉપર કામ કરશે. આજે આપણે અહીંયા ગુજરાતમાંથી પહેલે અમે પ્રારંભ કરીશું. ગુજરાતમાંથી ધીરે ધીરે દરેક રાજ્યની અંદર પહોંચવાનો પ્રયાસ કરીશું. એક દિવસમાં થઈ જવાનો છે એવો નથી, ચોક્કસ એને ટાઈમ લાગશે, પણ અમે.